ભુજની ભાગોળે આવેલ મિરઝાપર સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પ્રથમ સરસ્વતી સન્માન સમારોહનું અદ્ભુત આયોજન થવામાં આવ્યું. સાઠ વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા, નવા સંગઠનની જાહેરાત કરવામાં આવી. ભુજની ભાગોળે આવેલ મિરઝાપર ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પ્રથમ સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું.
આપણે અહીંયા દીકરી સ્વાગત ગીત માટે થઈને
ખાસ કરીને સરસ્વતી સન્માન સમારોહના આયોજનમાં સૌથી મહત્વની વાત એ જોવા મળી કે જ્ઞાતિનું સંગઠન મજબૂત બને તેવા આશય સાથે સૌ જ્ઞાતિજનો એક મંચ પર ભેગા થયા અને સુખ દુઃખના પ્રસંગમાં સમસ્ત બ્રહ્મ સમાજનો આગેવાન અને યુવાન ભાઈ બહેન સાથે રહે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જે આ સમગ્ર કાર્યક્રમનું એક ઉજળું પાસું જોવા મળ્યું હતું.
બિરાજમાન થઈ અને આ સમસ્ત બ્રહ્મ સમાજની જે
બ્રહ્મ સમાજના આગેવાનોએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રથમ વખત મિરઝાપર ખાતે આ સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો એક મંચ નીચે ભેગા થયા છે. જ્ઞાતિના સંગઠનને ઉજાગર કરવા માટેની વાતને વિસ્તૃતપણે દોહરાવવામાં આવી છે અને જ્ઞાતિનું સંગઠન મજબૂત બનાવવાનો કોલ વ્યક્ત કરવામાં આવ્યો છે. ખાસ કરીને કોઈપણ પ્રકારના સારા માઠા પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજ એક થશે તેવી હાકલ કરવામાં આવી છે અને જ્ઞાતિના કોઈપણ પરિવારના લોકોને કોઈપણ પ્રકારની જરૂરિયાત હશે તો જ્ઞાતિજન ઉપસ્થિત રહેશે, હાજર રહેશે, તેમના પ્રશ્ન સોલ્વ કરશે તેવો ઐતિહાસિક નિર્ણય જ્યારે લેવામાં આવ્યો ત્યારે તાળીઓના ગડગડાટથી ઉપસ્થિત રહેલા ત્રણસોથી વધુ લોકોએ આ નિર્ણયને વધાવી લેવામાં આવ્યો હતો. સાથોસાથ વડીલ વંદના કરવામાં આવી હતી. વડીલોને પૂરેપૂરું આ કાર્યક્રમમાં એક પ્રેફરન્સ આપવામાં આવ્યું હતું. વડીલનો મોભો મર્તબો જળવાઈ રહે તે પ્રકારનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. અને સૌથી મહત્ત્વનો નિર્ણય એ છે કે દર વર્ષે આવું સ્નેહ મિલન અને આવડો મેળાવડો યોજવાની પણ વાત કરવામાં આવી હતી. ખાસ કરીને બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા તમામ લોકોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં તાલુકા પંચાયતના અધ્યક્ષ વિનોદભાઈ વરસાણી પણ ખાસ હાજર રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં શ્રીમતી હસ્તાબેન સુરેશભાઈ ગોર કે જેઓ ઇનામના દાતા છે અને લાઇટ ડેકોરેશનના દાતા યોગેશભાઈ મહેન્દ્રભાઈ વ્યાસ છે. ભોજન સમારંભના દાતા સ્વર્ગસ્થ મંગળાબેન પ્રવીણચંદ્ર શામજી ઉપાધ્યાય છે, હસ્તે ઘનશ્યામભાઈ. તે તમામ લોકોની ઉપસ્થિતિમાં આ સન્માન કરવામાં આવ્યું હતું, તેમના હાથે સન્માન કરવામાં આવ્યું હતું. અને આજે આ ઐતિહાસિક દિવસને સૌ કોઈ લોકોએ વધાવી લીધું અને વર્ષો વર્ષ આવા કાર્યક્રમો કરી અને જ્ઞાતિનું સંગઠન વિશેષ મજબૂત બને તેવી હાકલ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું નેતૃત્વ સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ ગિરીશભાઈ ત્રિવેદી, મંત્રી ઘનશ્યામભાઈ ઉપાધ્યાય અને કન્વીનર પ્રફુલ્લાબેન મહેતાના માર્ગદર્શન અને તેમના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાહીઠથી વધુ બાળકોને વિશેષ સન્માનિત કરવામાં આવ્યા હતા. દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને જ્ઞાતિ સંગઠનને મજબૂત બનાવવા માટે સૌ કોઈએ હાકલ કરી હતી. તેમને પણ અહમ સ્થાન આપવામાં આવ્યું હતું અને કાર્યક્રમ સુખરૂપ સંપન્ન થયો હતો.
આજે મિરઝાપર ગામ મધ્યે સમસ્ત બ્રહ્મ સમાજ લગભગ છેલ્લા ત્રણેક મહિનાથી આ કાર્યક્રમનું આયોજન કરવાનું વિચારી રહ્યા હતા. મિરઝાપર ગામ ભુજની બાજુમાં આવેલું છે, તો આ ગામની અંદર દૂર દૂરના ગામડાઓથી પણ ઘણા બ્રાહ્મણો, જેની પેટા જ્ઞાતિઓ રાજગોર હોય કે ગોસ્વામી હોય કે પંડ્યા હોય કે એવા ઘણા બધા ભૂકંપ પછી અહીંયા વસ્યા છે.
શાંતિભાઈ ભવાનીભાઈ જોશી તરફથી પાંચસો રૂપિયા, હાજીભાઈ કન્યાલાલ ભટ્ટ તરફથી પાંચસો રૂપિયા.
તો ખાસ તો આજે જ્યારે બધા સમસ્ત બ્રહ્મ સમાજ એક થઈ અને આજથી જ એ લોકો એક સંગઠનની રચના કરી છે અને ભવિષ્યમાં પણ જ્યારે જ્યારે જ્ઞાતિના લોકોને જે કોઈ કાંઈ સગવડનો અગવડ પડતી હોય તે પણ એમાં સાથ સહકાર આપવાનો, કોઈ દુઃખ હોય કે સારા નશા પ્રસંગ હોય તે સાથે મળીને કરવાનો એક નિર્ણય કર્યો છે.
દાતાઓનો ખૂબ ખૂબ આભાર, કારણ કે દાતા ન હોય તો આ વ્યવસ્થા કરવામાં અઘરી છે અને સમાજના પૈસા સમાજને કામ આવશે એ વાતની સાર્થક તો હા, અને અત્રે જે આપણે જોઈ શકીએ છીએ સાહેબ, જે મીડિયા વાળા જે આપણે આવ્યા છે, તો ઇલેક્ટ્રોનિક મીડિયા અને પેપર મીડિયા એ લોકો અહીંયા આવીને વિશેષ પ્રસ્તુતિ અને આજે આપણા બ્રહ્મ સમાજ સંમેલનની જે નોંધણી લે છે એના માટે પણ એ દરેક મીડિયા બંધુઓનો પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
અને દર વર્ષે એક આવું જ એક સાંસ્કૃતિક સ્નેહ મિલન યોજે તેની પણ એ લોકો જાહેરાત કરી છે, જે એક સારી વાત છે. અને જ્યારે સમાજ બનતો હોય, જ્યારે જ્ઞાતિજનો ભેગા થતા હોય, તો એ જ્ઞાતિજનો સંપ થાય અને જ્ઞાતિઓના જે કંઈ દુઃખના કે પ્રસંગો આવતા હોય ત્યાં જ્ઞાતિઓનો હૂંફ બહુ જરૂરી હોય છે.
એના માટે તાળીઓના ગડગડાટથી એમનો આભાર માનીએ આપણે.
તો આજે એક બહુ સારી વાત છે કે મિરજાપરમાં આજે બ્રહ્મ સમાજની રચનાની એક જાહેરાત થઈ છે.
ફરી પાછી જાહેરાત કરવાની છે, એમને આમંત્રણ પત્રિકા સાથે આપણે ફોર્મ લીધેલા હતા, જેના કારણે બ્રહ્મ સમાજ સાથે તમારી નોંધણી તમારું સરનામું અને તમારો ફોન નંબર.
જે બહુ ખુશીનો માહોલ છે કે મિરજાપરમાં પ્રથમ વખત સમસ્ત બ્રહ્મ સમાજનું આયોજન થયું છે.
અને ફરી કહું છું, એમનું પણ ઇનામ વિતરણમાં નામ ના લેવા પડે, અથવા તો કોઈ
એક મંચ નીચે તમામ બ્રહ્મ સમાજ ભેગો થયો છે અને પહેલી વખત પ્રથમ સરસ્વતી સન્માનનું આયોજન કરવામાં આવ્યું છે.
હોય તો તમે પણ તમારું નામ અહીંયા લખાવજો, તો તમને ઇનામ આપી દેવામાં આવશે.
બાળકોના ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું છે. એની સાથે સાથે આજે પહેલી વખત અમારા વડીલોની વડીલ વંદના કરવામાં આવશે અને બહુ મને જણાવતા આનંદ થાય છે કે આ બહુ મોટો ઐતિહાસિક દિવસ છે.
આજે કેટલા બાળકોનું સન્માન કરવામાં આવ્યું અને કેટલા આપણે પબ્લિક ભેગી થઈ હતી?
અત્યારે મારી ગણતરી પ્રમાણે સાઠ જણનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે, સાઠ વિદ્યાર્થીઓ બાળકોનું, અને ઓછામાં ઓછા ત્રણસો જણનું સંખ્યા ત્રણસો જણની સંખ્યા એકત્રિત થયેલ છે.
બંને જો કરાટાનું નામ આવ્યું એટલે બંને દીકરી જાની અને જાની જે, આ પણ બંને દીકરીઓ કરાટાની અંદર બ્રોન્ઝ મેડલ અને